તાલય સ ભગવાન જયતિ સાક્ષાત. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ. દિવ્ય સમૈયામાં વક્તા સ્થાને વિરાજમાન શાસ્ત્રી સ્વામી ઈશ્વર ચરણદાસજી સ્વામી તેમજ વડતાલ મંદિરના કોઠારી સ્વામી, ચેરમેન સ્વામી આદિક સૌ વડીલ સંતો, સમૈયામાં પધારેલા દેશ દેશથી દરેક વાલા ભક્તોને ભાવપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભૂખ લાગી છે, સમય થયો છે વાલા ભક્તો. વડતાલ ધામને આંગણે આ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમના દિવ્ય સાનિધ્યમાં જ્યારે આવું સુંદર દિવ્ય આયોજન, કથા વાર્તા, દેશ દેશાંતરના હરિભક્તોના દિવ્ય દર્શન આપણને થાય છે, ત્યારે વાલા ભક્તો આપણા અહોભાગ્ય છે કે વડતાલમાં આપણે અત્યારે વર્તમાનમાં છીએ. જેના ભાગ્ય હોય એ જ વડતાલ આવે, જેના ભાગ્ય હોય એ જ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી શકે, જેના ભાગ્ય હોય એ જ આ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી શકે. વાલા ભક્તો, સમયો હોય, હવે તો વડતાલ ધામનો એટલો બધો મહિમા વધ્યો છે કે માત્ર એવરી પૂનમ હોય તો પણ સમય જેવું વાતાવરણ આ વડતાલ ધામમાં હોય જ. ભૂલે ચૂકે તમારે દર્શન કરવા જાઓ ને તો માલિશ થઈ જાય શરીરને. આટલા બધા ભક્તો આ વડતાલ ધામને આંગણે દર્શન કરવા આવે છે, એનું કારણ છે કે અહીંયા સાક્ષાત ભગવાન બેઠા છે. સર્વાવતાર ધરતારમ ભુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દૈવમ તમ હરિકૃષ્ણમ મનોહરમ. આ વડતાલ ધામમાં ભગવાન સ્વામિનારાયણે ભુક્તિ અને મુક્તિ દેનાર એવા હરિકૃષ્ણ મહારાજ આપણને આપ્યા છે. માત્ર કલ્યાણ નહીં પણ સુખી થવાના પણ રસ્તાઓ આ વડતાલ ધામથી મળે છે. વચ્ચે જ લક્ષ્મીનારાયણ દેવ આપણા સુખ માટે ભગવાને પધરાવ્યા અને આપણને બધા એને પ્રેરણા કરી, બધા એને આજ્ઞા કરી મહારાજે કે બધાએ વન તેડે વડતાલ આવું, સમૈયામાં આવું, સમૈયાના દર્શન કરવા. આ સમૈયાનો બહુ અનેરો મહિમા છે. એક નાની વાત કરીશ, દ્રષ્ટાંત આપીશ. એક વખત શ્રીજી મહારાજ વડતાલ સમયો કરવા માટે ગઢપુરથી નીકળ્યા. કારિયાણી ગામ વચ્ચે રોકાયા. વસ્તા ખાચરને શ્રીજી મહારાજે કહ્યું, ચાલો વડતાલ સમયો છે, આપણે સમૈયામાં ચાલો. વસ્તા ખાચર કહે છે, મહારાજ ઘરનું થોડું કામ ચાલુ છે, થોડુંક બાકી છે, એટલે કામ પતાઈને હું આવી જઈશ.
શ્રીજી મહારાજ કહે છે કે ચાલો અમારી સાથે જ, અમારી સાથે રહેશો, સારું રહેશે કે નહીં, હું પછી આવીશ, આ થોડું કામ પતી જાય ને એટલે આવીશ. સમયો છે, દર્શન કરીશું, કથા વાર્તા, સત્સંગ, ભક્તિ કરીશું. હવે શ્રીજી મહારાજ તો નીકળી ગયા. તે પછી કારિયાણી ગામમાં બરાબરનો વરસાદ પડ્યો અને વરસાદ પડવાની સાથે દિવાલને કરો ફાટ્યો અને દિવાલ પડી ગઈ. પછી અવાય સમૈયામાં? ના અવાય. પછી આયા જ નહીં. પછી શ્રીજી મહારાજ સમયો કરીને પાછા કારિયાણી ગામ ગયા અને વસતા ખાચરને બહુ દુઃખ થયું, પશ્ચાતાપ થયો. અરે સમયામાં ગયા હોત તો એ લાભ તો રહી જાત, આ તો ત્યાંય નહીં ને અહીંયાય નહીં, અહીંયાય નુકસાન ને ત્યાંય નુકસાન. શ્રીજી મહારાજ કહે છે આ પાંચસો રૂપિયા લો ને બધે ગામો ગામ જઈ આવો, બધે દર્શન કરી આવો ભક્તોના. વસતા ખાચર કહે છે કે આપણા હરિભક્તો કેટલા દૂર દૂર રહે છે. અત્યારે સ્વામીએ વાત કરી, અમે સવારે બેઠા હતા, બસો પંદર થી પણ વધારે દૂર દૂરના લોકો અહીંયા પદયાત્રી થઈને આવે છે. વસતા ખાચર કહે છે મહારાજ વર્ષો લાગી જશે, હું તો ચાલતો ચાલતો જઈશ, ત્યારે તો ચાલતા ચાલતા જવાનું, સમૈયાના ભક્તોના દર્શન કરવા જઈશ, કેટલું બધું મોડું થઈ જાય, મારા વર્ષો નીકળી જાય, જિંદગી પૂરી થઈ જાય. શ્રીજી મહારાજ કહે છે યસ તો હું કહેતો હતો કે આ સમયમાં દેશ દેશના ભક્તો આવે છે, આ સમયમાં દેશ દેશના ભક્તો આવે છે, આ સમયમાં એના દર્શન થાય, એનું કલ્યાણ થાય, આપણું કલ્યાણ થાય. કેટલાય સંતો આવે છે, પૂજ્ય મહારાજશ્રી આવે છે. જાણે અજાણે આ કથા મંડપ યાદ આવી જાય તો પણ આપણને સમયના કારણે, હરિભક્તોના કારણે, સાધુના કારણે, મહારાજશ્રીના કારણે આપણને શ્રીજી મહારાજની યાદ આવે અને આપણું કલ્યાણ થાય. આ સમયનું આ ફળ છે વાલા ભક્તો. પછી શ્રીજી મહારાજને વસતા ખાચર કહે છે આટલો મોટો લાભ હું ચૂકી ગયો, હવે મહારાજ તમે કારિયાણીમાં સમૈયા કરો, એટલે બેઠા બેઠા બધાના દર્શન મને થાય. એટલે શ્રીજી મહારાજે સરસ મજાનો અન્નકોટ કારિયાણીમાં કર્યો અને બધા જ ભક્તોના દર્શન વસતા ખાચરને થયા, દિવ્ય આનંદ થયો. વાલા ભક્તો, આ બધી સુખની વાતો છે. જેને ખરેખર શ્રીજી મહારાજનો મહિમા હોય છે એને જ આ મહિમા સમજાય, એને જ સુખ થાય, બાકી બધાને સુખ થતું હા, એને ગમે તેટલી ગરદી હોય, ગમે તેટલી ભીડ હોય તો પણ દર્શન કરવાની મજા આવે, આવે ને આવે. કારણ કે આ વડતાલ ધામ સ્વામિનારાયણ ભગવાનનું ધામ છે. અહીંના મરચા, અહીંની લાડુડી એ પણ મુક્તિ આપે છે. હા, ઘણા બધા લોકો છે ને ખાલી લાડુડીના જ પ્રશંસક હોય છે. ઘણા એવું કહે છે કે વડતાલની લાડુડી એના જેવી લાડુડી નહીં, તો પણ એનું કલ્યાણ છે ભક્તો. એના મુખમાં વડતાલનું નામ આવ્યું અને એમાં ભગવાન સ્વામિનારાયણની લાડુડી આવી. પેલા સમયામાં મરચા આપતા હતા. અહીંયા આપણા સભામાં અથાણાવાળા સ્વામીના શિષ્ય વિષ્ણુ સ્વામી બેઠા છે. મેં એવું સાંભળ્યું છે મોટા સંતોના મુખે કે અહીંયા રોટલા લઈ આવતા ને અહીંથી અથાણાની મરચે મરચા વાપતા હતા અને બધા જ ભક્તો એ જમતા હતા. ત્યારથી આપણા આ મરચાઓનું અથાણું પણ ખૂબ પ્રસિદ્ધ થયું. આ અથાણું જે કોઈ જમે છે એનું પણ કલ્યાણ થાય છે.
આટલો બધો સુખનો માહોલ શ્રીજી મહારાજે આપણને આપ્યો છે. જ્યાં જુઓ ત્યાં કલ્યાણ, જ્યાં જુઓ ત્યાં મુક્તિ, આવો દિવ્ય સંપ્રદાય આપણને મળ્યો છે વાલા ભક્તો. એમાં પણ જ્યારે આ સમયો બહુ દિવ્ય રહ્યો, કારણ કે આ સમયમાં પૂજ્ય સદગુરુવર્ય જ્ઞાનજીવન સ્વામી અમને વચનામૃત ઉપર આશરા, નિષ્ઠા, શરણાગતિ વિશે આપણને વાતો કરી છે. આ જગતમાં શરણાગતિ માત્ર ને માત્ર ભગવાનની જ હોય છે. કોની છે? આપણે ક્યાંય નમવાનું ના હોય, માત્ર ને માત્ર ભગવાન જોડે જ નમવાનું હોય છે. શરણે જવું હોય, સુખ દુઃખ આવ્યું હોય તો માત્ર ને માત્ર એકમાત્ર ભગવાનનો આશરો લેવાનો હોય. આજે આ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ગલ્લામાં જ્યારે ગલ્લો ખોલવામાં આવે ત્યારે ચિઠ્ઠીઓ નીકળે છે. આમ થયું ને પેલું થયું, હવે એને જવાબ તો ભગવાન જ આપે છે, આપણે તો કઈ આપતા નહીં. પણ આટલી બધી ચિઠ્ઠીઓ નીકળે છે કે પાછા ઘણા બધા, એક એક ચિઠ્ઠી મેં વાંચી તે દિવસે સ્વામી બેઠા હતા, ઓ હરિકૃષ્ણ મહારાજ તમે કશું જોતા જ નહીં કે આટલું બધું થઈ ગયું કે. એમ ભગવાનના ભક્તો સખા ભાવે પણ ભગવાનને બોલી શકે અને ભગવાન એનો ભાવ પૂરો કરે. જેટલી પોઝિટિવ ચિઠ્ઠી હોય છે એટલી નેગેટિવ પણ હોય. ઘણાના કામ થયા હોય ને તો thank you માટે ચિઠ્ઠી લખે કે ભગવાન ગયા બે મહિના પહેલા પૂનમ ભરવા આવ્યો હતો અને આ કામ રહી ગયું તો ને આ કામ થઈ ગયું, thank you ભગવાન. તો ભગવાન છે ને એના શરણે આવવું પડે, એ શરણે આવે છે એનું કલ્યાણ થાય છે. તો વાલા ભક્તો, દિવ્ય સમૈયામાં તમે પધાર્યા છો, દિવ્ય લાભ તમે લીધો છે. જન્મ જન્માંતર સુધી આપણને મુક્તિ આપે, સુખ આપે એવો આ સમયો છે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે બધા જ અંતિમ શ્વાસ સુધી વડતાલ ધામ ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજનું સ્મરણ કરીએ. જય સ્વામિનારાયણ.